Welcome back to my new video મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ફરી એકવાર આપણે લાવી દીધો છે ફાર્મિંગ બ્લોગ. તો તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છે મયુરકાન ખેતરમાં અને આ વખત આપણે જે કેરોવાળું ખેતર હતું એમાં આપણે પાઇપ લોબી કરવાની છે, બરાબર છે? અને એ પહેલાં આપણે મરચીવાળી પાઇપો થોડી સીધી કરવાની, કારણ કે ન્યાદેલું ને એટલે પાઇપો બધી વચ્ચે આવી ગયેલી એમાં. એટલે પહેલી એ પાઇપો આપણે સીધી કરી દઈશું, ફરી આમાં આવીશું, બરાબર છે? તો આપણે જોડાઈ ગયા છે અર્જુન કાકાને અલ્પેશ. એક માણસ હજુ આવે છે પણ એ આવ્યો નહીં. એ હારો આરસુ માણસ છે, એ તો આવે ના આવે એવું છે એનું કામ. એટલે આપણે તમે ત્રણ છીએ અત્યારે ફિલહાલ, બરાબર? તો કન્ટિન્યુ રહેજો, જોઈએ શું શું થાય આગળ. નીતિન આવે છે, નીતિન જો શું કોમેડી કરીએ આપણે, બરાબર? તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે, જોઈ લો, આ છે મરચીનો ચા. એટલે અમુક પાઇપો માખી પાછી થઈ ગયો, એ કમ્પ્લીટ મરચીના ચા સીધી કરી દેવાની. એટલે અર્જુન કા છેલ્લે રહેશે, હું અહીંયા કરીશ પહેલો, આ નિપ્પલ જોડે અને અલ્પેશ વચ્ચે રહેશે, બરાબર? વચ્ચે કંઈક યાદ હોય તો કરી દેશે અમે. તો મિત્રો, ખાલી પંદર જ મિનિટમાં પતી ગયું, બરાબર? જો લો, પાઇપ બધી એકદમ રેડી કરી દીધી, સેટ કરી દીધી. હવે આ ખેતરની વારી જે તમાકુ રોપવાની છે આમાં, કારણ કે કેરો હતી એટલે બધું એ થઈ ગયેલું ને, તે વારવ્યું, પછી વરાપે પ્લાવ માર્યો, દોતી મારી, રોટરી મારી, ફરી એકવાર એ મારીને બે વાર રોટરીને બધું કરીને ઉછેર કર્યો કમ્પ્લીટ. હવે ચા બા પાણી રેડી છે, બરાબર? એટલે આમાં ડ્રીપની પાઇપો લોબી કરી દઈએ છે અત્યારે, પછી કદાચ જવાનું થશે વેલ્ડિંગ કરવા. તો તો મિત્રો, ફાઇનલી થોડોક એ કર્યા અને આપણે આયા પાણી વાણી પીએ, બરાબર?
એવું નહીં.
તો જોઈ લો, નીતિન પાણી પીવે છે. પો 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 હે પો
હા, વિરા સુધી.
ઉભરા મેળવ તો હોય નથી. તો મિત્રો, પેલી પાઇપો લઈ જવાની છે, પેલી પાઇપો એ પેલપા લઈ જવાની, બરાબર? તો કન્ટિન્યુ રહેજો. અને આપણે જાણવાનું તો અર્જુન કા બધા બ્લોગમાં તમાકુ જ બનાવતા હોય. તો મિત્રો, નીતિન એવું કહે કે અહીંયા આગળ મેં હાફ જોયો એવું કહે, બરાબર? પાઇપ એને ઉઠાવીને તો અહીંથી હાફ નીકળ્યો. હવે જોઈએ, બરાબર, અહીં શેક નહીં એમ.
યા નહીં, હા, યા યા
હા, આવી ગયા છે.
યા આગળ ગયું છે. કેટલા સદા છો? એટલે પૂછડું પૂછડું કોઈ પાઇપ આમ ખેંચી લો ને તો બે ધક્કા જ ધક્કો મારે.
એટલે હારા મોહ તમે
એટલે આટલી જગ્યામાં તો રહેતું છે અર્જુન કા.
નાનો તો
કે ભાઈ ભણકાના લીધે તમે.
ભણકાર યાર.
નો ડાઉટ.
તો મિત્રો પાઇપો લોબી લગભગ થઈ ગઈ, પણ દસ પાઇપો જેવું ખૂટ્યું, બરાબર.
એ અમે લેવા જઈએ, બરાબર.
તો મિત્રો એક તમને હું પૂછું પ્રશ્ન.
ના પૂછે એ ઓડિયન્સ ના જણાવે, કારણ કે
હા સોરી વળી, ચલો નહીં નહીં નહીં, આ બહુ બહુ પર્સનલ થઈ જશે.
બહુ પર્સનલ થઈ ગયું એટલે બરાબર.
તો મિત્રો કન્ટિન્યુ રહેજો. તો મયુરકા ઊભા છે અને આ બધા અમે જઈએ છીએ ડ્રીપની પાઇપો લેવા. દસ જેવી લાવવાની છે, બહુ નહીં લાવવાની, બરાબર. તો કન્ટિન્યુ. તો મિત્રો અમે આવેલા પાઇપો લેવા, પણ મયુર કાકા ચા એક પીલો, નાસ્તો કરો, બરાબર. રેડી હતો તો કે ચા નાસ્તો કરો, પછી આગળ કોમ થવા દો, બરાબર. બહુ કોમ નહીં, અડધો કલાકનું કોમ રહ્યું છે. પણ નીતિનને બહુ ભૂખ લાગી હતી, હવારોનો એવો રમીને ચડ્યો હતા કે નાસ્તો કરી લીધો, એટલે કન્ટિન્યુ. તો મિત્રો ફાઇનલી તમે જોઈ શકો છો, ડ્રીપની જૂની પાઇપો તો નથી, એટલે આપણે બે બંડલ નવા ઉઠાવ્યા, બરાબર. જોઈ લો, આ રીતનું જવા દેવાનું નવું બંડલ છે. હજુ એક એક બંડલ પેન્ડિંગમાં પડી જો,
એક ડબલ એક ડબલ
એક ડબલ. નીતિનને પકડાયું છે આપણે પિલ્લું.
પિલ્લું પકડાય.
તો ફાઇનલી મિત્રો આપણે ઘેર આવી ગયા. હવે જઈએ છીએ દાદાને લેવા, બરાબર. ચાંદનું પોટલું લાવવાનું છે આજે, એટલે જવું પડશે. તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે ધ્રુમિતભાઈના ત્યાં. ખાસો ટાઈમ થઈ ગયો, બરાબર. હું ગયેલો બહાર, અર્જુન કાકા અલ્પેશ બે કામ કરતા હતા, એટલે જોઈ લો પાટિયા બધા કટિંગ કરીને રેડી કરી દીધા છે, બરાબર છે. હવે મારે ખાલી વેલ્ડિંગ જ કરવાનું છે, તો આગળ વિડીયો બનાવી લેજો, બરાબર. આગળ બતાવીએ તમને, તો કન્ટિન્યુ. તો મિત્રો આપણે ખાઈ પીને રેડી થઈ ગયા, બરાબર. ફર્સ્ટ ક્લાસ ધ્રુમિતભાઈને અહીં આવી ગયેલા અને નહીં ધોઈને ખાઈને હવે રેડી થઈ ગયા. અને આયા છે અર્જુન કાકાને થોડુંક દાઢીઓ લખવાનો બાકી હતો અને એવું થોડુંક આપણે ચોપડામાં લખવાનું બાકી હતું, તે લખી બકીને મેં એવું વિચાર્યું મેં લાવવાનું આપણે ત્રણ ચાર દાડે અર્જુન ઘેર આવ્યા છે, તો મેં કહ્યા વ્લોગ એન્ડ કરી દઈએ, બરાબર છે. તો અલ્પેશ પણ બેઠો છે, એમની મિટિંગ ચાલે કંઈક વિડીયો બાબતે, બરાબર છે. તો મેં હું વ્લોગ એન્ડ કરી દઉં. તો વિડીયો તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલ પર નવા આવેલો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. લગભગ તો સબસ્ક્રાઈબ કરે છે પણ બહુ રેર સબસ્ક્રાઈબ કરે, બરાબર. એટલે બને એટલું જલ્દી સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન ઓલ પર સેટ કરો, તો જેથી કરીને તમને મારી નવી વિડીયો આવે તો તરત જ તમને વિડીયો મળી જાય, બરાબર છે. તો આટલા આજના માટે આટલું જ. તો મળીએ કાલે નવા ટોપિક નવી વિડીયો સાથે. તો જય હિન્દ, જય ભારત એન્ડ ટેક કેર.